નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના ભદ્રાવળ એક ગામે જૂની અદાવતના કારણે મારામારીનો બનાવ બનતા ચાર વ્યક્તિઓ વિરુદ્ધ તળાજા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના ભદ્રાવળ નંબર એક ગામે જૂની અદાવતે મારામારીનો બનાવ બનતા ચાર વ્યક્તિઓ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ગુનો નોંધાયો. બનાવની ટૂંકી વિગતો સાથે વાત કરીએ તો તળાજા તાલુકાના ભદ્રાવળ નંબર એક ગામમાં ચકુરભાઈ નારણભાઈ ચુડાસમા, ઉંમર વર્ષ પંચાવને નોંધાવેલ ફરિયાદમાં જણાવ્યું હતું કે અગાઉ આરોપી વશરામભાઈ સાથે બોલાચાલી થયેલ હોય, જેની દાજ રાખી ફરિયાદી પોતાની વાડીએ હતા તે વખતે આ કામના આરોપીઓ હરેશભાઈ તથા વશરામભાઈ તથા છગનભાઈ તથા જયરામભાઈએ એક સંપ કરી અને ફરિયાદીને ગાળો આપી તથા ઢીકાપાટુનો માર મારી આરોપી હરેશભાઈએ ધારિયા વડે કપાળના ભાગે ઈજા પહોંચાડી તથા આરોપી વશરામભાઈએ કુહાડી વડે ફરિયાદીના ડાબા પગના નળા ઉપર ઈજા પહોંચાડી હતી. આમ કુલ ચાર વ્યક્તિઓએ ફરિયાદી ચકુરભાઈ ઉપર હુમલો કર્યો હોવાના આરોપ સાથે તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે હરેશભાઈ વશરામભાઈ ચુડાસમા, વશરામભાઈ લાલાભાઈ ચુડાસમા, છગનભાઈ લાલાભાઈ ચુડાસમા, જયરામભાઈ લાલાભાઈ ચુડાસમા સહિતના ચાર વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. સમ્રાટ સમાચાર, તળાજા.